સમાચારમાં આગળ વાત કરીશું તો જૂનાગઢ જિલ્લામાં શિક્ષણથી વંચિત બાળકોને ફરી શાળાની મુખ્ય ધારામાં જોડવા માટે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી છે. દર વર્ષે વિવિધ કારણોસર અભ્યાસ અધૂરો મૂકી શાળાએ ન જતા છ થી અઢાર વર્ષના બાળકોની શોધ, ઓળખ અને પુનઃ શૈક્ષણિક પુનર્વસન માટે સર્વે કરવામાં આવે છે. આ અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં કરવામાં આવેલા સર્વેમાં ચારસો ચોરાણું જેટલા વિદ્યાર્થીઓ શાળાએ ન જતા હોવાનું સામે આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી લતાબેન ઉપાધ્યાયના જણાવ્યા અનુસાર શિક્ષકો, આચાર્ય, બીઆરસીને કોઓર્ડિનેટર સહિતની ટીમ દ્વારા બાળકોને તાત્કાલિક પુનઃ અભ્યાસ માટે બેસાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. રાજ્ય સરકારની સૂચના મુજબ સમયાંતરે આ કામગીરી થતી રહે છે. જિલ્લામાં કોઈ પણ બાળક અભ્યાસથી વંચિત ન રહે તે માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
અ, ગુજરાત સરકારમાં અને આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ અને અ, માનનીય વડાપ્રધાન સાહેબ બંનેની એવી નેમ છે કે zero percent drop out ratio હોવો જોઈએ, એટલે કે શાળામાં અભ્યાસ કરતા બાળકો વચ્ચેથી અભ્યાસ ના છોડી દે એ માટેની એક આખી ઝુંબેશ હોય છે. અને વેકેશન દરમિયાન જ મે મહિનાથી જ આપણે આ સર્વે ચાલુ કરી દઈએ છીએ કે જે બાળકો એનરોલ થયા હોય અને ત્યારબાદ વચ્ચેથી અભ્યાસ છોડી દીધો હોય કોઈ પણ કારણસર, તો આવા બાળકોના સર્વે કરવા માટે આપણે સીઆરસી, બીઆરસી, બીઆરપી, શિક્ષકો, પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને અધર ડિપાર્ટમેન્ટ જે છે એમને પણ અમે એવો અનુરોધ કરીએ છીએ કે આપના ધ્યાનમાં પણ આવું કોઈ બાળક આવે તો પ્લીઝ અમારું ધ્યાન દોરો, તો એ બાળકની વયકક્ષા અનુસાર એ બાળક અભ્યાસ પૂર્ણ કરી શકે એ માટેના અમારા.
રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની આંતરિક બદલી માટે ઓનલાઈન અરજીઓ મંગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં જૂનાગઢ જિલ્લાના નવ તાલુકાના કુલ બસો બોતેર પ્રાથમિક શિક્ષકો દ્વારા રજીસ્ટ્રેશન કરાવવા માટેની પ્રક્રિયા કરવામાં આવી, જેમાંથી ત્રીસ જેટલી અરજીઓ સબમિટ ન થઈ શકી. તેની સાથે ત્રેપન જેટલી અરજીઓમાં જે તે અરજદાર દ્વારા હાર્ડ કોપી જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ ખાતે પહોંચાડવાની પ્રક્રિયા થઈ ન હોવાથી હાલ એકસો નેવ્યાસી જેટલી કુલ અરજીઓ જિલ્લા કક્ષાએ પહોંચી છે, જેને આગામી બે દિવસ સુધી ફોર્મ ચકાસણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની સિનિયોરિટીના આધારે આંતરિક બદલીઓની તજવીજ હાથ ધરવામાં આવશે.
અત્યારે એકસો અને નેવ્યાસી અરજીઓ છે એ અમને જિલ્લા મથકે મળેલ છે અને આ અરજીઓનું વેરિફિકેશન ચકાસણીનું કાર્ય આજે સાંજ સુધીમાં પૂર્ણ થનાર છે અને આમાંથી માન્ય અને અમાન્ય એવી અરજીઓ અમારે કરી અને પોર્ટલમાં અપલોડ કરવાની હોય છે અને ફ્રીઝ કરવાની હોય છે.